જીવવું થોડું ને મારે આખા ગોમથી બગાડવું. ઓ જીવવું થોડું ને આખા ગોમથી બગાડવું. તાણે મારી માની ખબર જીવવું થોડું છે પણ આખા ગોમથી બગાડ. આપણે શું કોઈ પૈસાની કમી છે?
એટલે તો ફાટ્યા છો.
ઘણા પૈસા આપણે જો કોઈની ગરજ છે કે જેને જરૂર હોય આપણા અહીંયા આવે છે, લઈ જાય છે. આપણે જો કોઈ અમા ઘેર બોલાવા જ્યાં પૈસા જેને જરૂર હોય આઈને લઈ જાય. ટાઈમ ટાઈમ પાછા આલી જાય, ટાઈમ ટાઈમ પાછા આલી જાય.
પણ ડોહા માપ હોય લેવાનું એ હા. હું ટાઈમ ટાઈમ પાસ આવી જાય. આટલો બધો ઘમંડ ના કરે, ઘમંડ એક દાડો ભોય પડે છે ડફેડે.
હનુ માપ એટલે પૈસા મારા અને હું આલું છું એમાં માપ હનું હોય, હનું માપ હોય.
એમ
પાલો તો લઈ જાય, ન કઈ ના ઘેર હું લેવા જો હમો.
કોઈ ભાઈ લેવા ના જાય, એના મજબૂરીના કારણે ડોહા લેવા આવતું હોય.
બોલતી ના. હલો, હા, ઓ શોભા બોલ્યો, પૈસા જોવું છે તે લઈ દો. 25,000 કશો વાંધો નહીં, જો પાછા છાણા છો મહિનો 10% થાય, 10% તો થોય યાર. પાલવટ લઈ જા ભાઈ. હારું હારું. કે હું કહેતી હતી?
આટલા બધા ટકા ના હોય.
ઘણા ટકા ના હોય, તારો ભા ના ખબર પડે. છોકરો નહીં પરણાવવાનો?
તે છોકરો પરણાવે તે છોકરો 10 છોકરા પરણાવે ને એટલા ઘરમાં રૂપિયા પડ્યા છે. તઈ તો ઘર શું ગોમમાં
એક મફત આવે છે બધા રૂપિયા મારા છે.
55 વીઘા જમીન છે, પણ હું કરવાની?
ખાવાની કમાઈ કમાઈ ની ખાવાનું. ચાર તો ભાજ્યા છે. ત્યાં કરો કરો, હું થોડી ઉઘરાણી છે પટાવતા હેડો. રોજ જો એટલી કર. બૂટ લાવજે.
ફેન્સી તો
આપણા બેના એક જ બૂટ, બીજા નવા એક જ જોડી બૂટ નહીં લાવવાના.
આટલા બધા રૂપિયા હું સાથી બધી જવાના?
ઓવા
સારું કરજો ડોહાન કઈ કઈ થાકી મારી જીભ કઈ કઈ ગહાઈ જાય, પણ હજી મોનતા નહીં. આટલું ટકા વેજ ના લેવાય, ના લેવાય, પણ નહીં મોનતા. હું આ ઈવાના પૈસા ઈવાન ભોગવવા પડશે મારો. હું
પૈસા લઈ દો છું ટાઈમ સર પછી. જો જો ને પેલા જો જો બાર
આવો આવો આવો.
આવો બાવો તેલ લેવા જ્યું, પેલા પૈસા લો કરની યાર.
પૈસા ચેહાજી એમાં થોડું લોસો પડ્યો છે કે એટલે હમણાં મહિના શેરી દોઢ મહિના શેરી કરી આલું.
અલ્યા તારા તો રોજ લોસા જ રસી છો, કદી સોખો રસી તું. તું એ 10,000 લઈ જશે યાર, 20,000 રૂપિયા થયા, 6 મહિના થયા, પૈસા આલવા કર ને ભાઈ.
પણ વાત સાચી તમારી, પણ હું તમને ખબર તો છે અમે ડોશીના દવા માટે લીધા હતા, પણ હું થોડું સગવડ હું પછી સીઝન.
ડોસું એ મરી ગયું, તારા પૈસા લઈ ગયો છે તે ડોહું એ ના બસ ગયો, મરી ગયો. બીજા 10,000 લઈ ગયો હોય તો ડોશી એ બસી જોત.
વાત સાચી હશે હાજી તમારી, પણ અમુ સીઝન હું પાછી અમી પડી છે કે વાયતર બાયતરમાં કોઈ સારા નહીં, ગવાર બાર હરખો પાક્યો નહીં કે એટલે યાર થોડું કાઠું, થોડી દયા કરો મારા ઉપર.
તમારા ઉપર દયા ના કરાય લ્યા, તું પૈસા આલવા કરજે ભાઈ.
અમુ હાલ હમણાં મહિનો હખામી કહો તો હમું રહ થોડું યાર.
પૈસા ચાણ આલે એમ કે મહિનો મહિનો ના ખમાય યાર, તું એ વખત મહિના મહિના કરે તા. હા,
પણ યાર આવી મને શું ખબર હતી કે મારા ડોશીના હું.
ગાડી કની છે ને?
ગાડી તો આપણી છોકરો લાવ્યો છે હમણાં.
હા હા, તે એક કામ કરો, એ પૈસા આલી દેજો, ગાડી લઈ દેજો, બરોબર?
હા પણ ચાજી પેલો છોકરો દૂધ લઈને હમણાં જશે પછી.
માથા ઉપર
પણ હમણાં દોઢ મહિનો ખમી કરતો પેલી બે માર તૈયાર થાય છે,
સોની મોની પૈસા આલી દેજે અને ગાડું લઈ જજે, મફત નહીં આવતા પૈસા.
પણ દયા કરો યાર
દયા છે બધી, હેડ વાંગ કરી છોકરાને કહી દેજે હેડ તો તાર દૂધ ભરાવા.
ચેહાજી તમે. એ ભગવાન બાપા ધણી કોક સારું કરજે. હમણાં મહિનો ખમી ખાધો હોત તો પેલી બે પાકી જતો તો હાલી દો તીવન પૈસા તો. હેડો આમ જે છે બરોબર છે.
હા, તમે જોવો તો હું તો કોઈ ઘઉં થયા છે, કોઈ ઘઉં થયા છે, અને મારું ઓળશીમાં ખાહલું જબર થઈ ગયું છે. એકવાર ની બે પંપ ભરીને દવા ચોટી દઉં ખાલી, અને પછી તમે જોવો તે કુંભી કાઢે ને ખાલી વેત વેત નહીં. હા હા, વાદરા ને બોદરા તમે જોવો તો ખૂણામાં રમણ ભમણ કરી નાખ્યું છે. નાના તાને
યા દલાવ,
હો, આવો આવો આવો.
શું કરું છું લ્યા?
આ ઘઉં જોવા આવ્યો છું, કીધું જો કે વાદરા ને બોદરો ભજવાળી યાર મારતો જબર થાય, તમે જુઓ તો.
એવું છે?
તાને
બેહજે બેહજે, થોડી વાત કરું.
બોલો. હા હા હા,
અલ્યા હું કઉ છું, આખું ગોમ મારા પાસેથી વેચવા પૈસા લઈ જાય છે.
એ તો લઈ જ જાય છે કે.
આ એક તું જ એવો છે જે કદી પૈસા લેવા આવતો નહીં, પૈસાની જરૂર ઉપર લઈ જા.
અલ્યા એવા ગોડા ધંધા ના કરો અને 10% વેચવા ના લો હોય શું કે 1% હો. તમે યાર આવા 10-10% વેચ લ્યો તો અમલ્યાનું ઘર નીકળી જાય, અને તમે શું જેવા તેવા છો પાછા કાટમાં ની કાટશો.
એ મર્યાદામાં લ્યા, પાલવા તો લઈ જા યાર.
તાણી મર્યાદામાં જ છીએ કે તાણે
આ તો કીધું આખું ગોમ લઈ જા, પણ તારા સિવાય લઈ જા, કીધું જરૂર હોય તો.
તને ખબર નહીં, હું વળી ભીખ માગીને ખાવી હોત પણ તારા ઘેર તો કદી હાથ લોબો ના કરું, કારણ કે તું લોકોને આલે છે ને તો આમ જોઈ છે રેતા યાણી કઈ નાખે છે, લોકોની રેત તારા ઘેર આવીને ઢગલો થઈ જાય છે.
કશો હતો નહીં બેટા, એક દાડો આવવું પડશે.
તાણે ખદિયા ના આવે ભાઈ, આ તો દલો છે.
જાને.
હું શું તાણે કોઈ જેવો તેવો છું.
હા હા, ઘઉં પેદા કરશો નકરા રૂપિયા જ છે કે? હા.
કશો વાંધો નહીં, એક દાડો આપણા ઘરના પગથિયા ના બતાવો ને તો આ કાઢી નાખવી પડે.
હા, અમાર પગાથિયા છે એ બરાબર છે, તમારા પગાથિયા ચડવાની કોઈ જરૂર નહીં. અને એક દાડો તો પગાથિયા તમારે ચડવા જ પડશે. હોભળ્યું?
કોમ કર,
પેલા ગિરનારના ગોળી લોબો પગાથિયા ચડવા પડશે.
કોમ કર તારું.
હોવા.
સોની મોની.
હા, આજે મને પહાણ હોય કઈ કેવા હલ્યા તમે ગોમનું નહીં જીવવા દો. ના ના, તાણ હું નરવા પાડીને આવી ગયા. જવા દે હેડ એમ. હા.
આ વળી કોનું બાઈક છે? હા, શિખર મારા વગણા કોણ મેલ્યું છે? આમ થોડું આઘું મેલ્યું હોત તો સારું હતું. તો વશો વશ મેલ્યું છે બાઈકે. આ શિખર ડોહા કોણ મેક્યું છે બાઈક?
કોક નામે કીધા આપણા વગણ આ બંદો લાવે છે. હા ભરો.
શેથી લાયા ત્યાં બંદો? નવું લાવું તું સેકન્ડમાં કરવા લાયા?
ગોમવાની ઉપાડી લાવે, ગોમવાની.
હા.
પેલા ભેમો, એ ભેમો રહ્યા ને 10,000 લઈ ગયા છે, પૈસા હાલતા નહીં, ટાઈમ થઈ ગયો છે ને બાઈક ઉપાડી લાવે.
ડોહા, આવી હાયો ના લેવાય. બુદ્ધિ શખ્સ ના.
હની હાય પૈસા આલ્યા આમાં,
ઈ ન કોક દૂધ બૂધ ભરાવા જવું હોય શક બાર ગોમ જવું હોય તો એને સાધનની જરૂર પડે. ખોટું આપણા ઘેર પડી રહ.
પૈસા આલ્યા છે, ફેરવાનું આપણો હું કાપડ મેળવાનું
અરે પણ ડોહા, પૈસા આલ્યા હોય તો પૈસાથી મતલબ રાખવાની, એના વસ્તુથી. કાલ તો એની ડોશી ઉપાડીને તમે ઘેર લાવી દો.
ના. બધી ડોશીઓ પછી ભેગી કરી શું કરવું છે? સાધન લવાય, ડોશી ના લવાય.
સુધરો આમ સુધરો. ના ના, નકર મેટશી મેળ્યા ને તો ઈ કાઈ જાઓ.
ઘરમાં તા ખબર ના પડે તને. ખાવાનું બનાવી છે?
જિંદગી મત બોલવા નહીં દીધી.
ખાવાનું બનાવી છે?
ઓહો.
મારી હા હારી હું પેકડા તોડું છું તાણે. કોક કીધું નહીં કાં તણકો તળ્યો નહીં. લાય ખાવાનું લાય.
આ તો તું ચિંતા ના કર, આ તો નોર્મલ જ રિપોર્ટ છે. પોસામ બે.
પણ હું શું કહું, હવે ડોક્ટરને આપણને ઓપરેશનનું કીધું છે કે આટલા બધા આપણે પૈસા શોધી લાવશું?
હા હા,
જમીને નહીં કે હાલ તો કોઈ એવું છે નહીં.
પૈસા તો લાંબા તો પછી જ કદાચ હું ઓપરેશન કરાવું છું, એ તો હું સેટિંગ કરું છે જ ને. તું ઊંઘ તું તાર.
આ દુઃખ શોથી આવી જશે શિખર.
કીધું હોભળ્યું છે?
હા.
કીધું આપણે પેલી સકા જેણી ભેંસ, એને ના હોય તો તાણ વેચી મારી આવું.
ઓ. હો, તે એમ કરો.
અને જે ખૂટતા ઘટતા હશે એ તો શિવભા પાંચથી પછી હું લઈ આવતા.
હવ, હાલ વ્યાજવા લઈ આવો, પછી તો હાલ દેવું.
હવ, હું તાન જતા આવું.
એ હા.
શુભા, એ શુભા.
આ બેટા.
વાહ.
આય શંકર, શમ આય કે?
હા. શુભા, થોડું કોમ હતું.
હા,
થોડું કોમ હતું.
હું કોમ છે કે? કોમ કરવા તો બેઠો છું આ કણા બધોનો.
મારા થોડા પૈસા લેવા હતા યાર.
હા,
પૈસા લેવા હતા થોડા.
ગભરાઈ ગયેલો હું બોલું છું, ઉતાવળો બોલ. પૈસા લેવા, પૈસા તો હાલું જ છું કે પૈસા શું નહીં હાલતો, પણ તને ખબર છે ને મારો નિયમ?
હા
જો વેચવા પૈસા હાલું છું, આખા ગામમાં ફેવરું છે તો તને ખબર છે, 10% લઉં છું અને ટાઈમ ટુ ટાઈમ પૈસા પાછા, નકર પછી પાછળ ના તને ખબર છે કે આપણું કામકાજ ખરાબ છે.
હા, એ તો હું હાલ દઉં, બરોબર? ટાઈમ થાય એટલે લાવી દઉં તમારા પૈસા.
હા તો ખરો, મને વ્યવહાર ચોખ્ખો રાખો તો આપણા પૈસા લાખ રૂપિયા લઈ જશે તાર.
થોડો ખટકો કરજો.
કશો કશો વાંધો નહીં.
થોડા વળી પૈસા આવું તો વળી મારા મેરાઈ જાય.
મારે એ હોમાં કબાટમાં જ પડ્યા વાલ્યા પૈસા
કેટલા છે?
10.
બીજા દહા લેવા હોય તો, બીજા દહા લેવા હોય તો
હા હા, તો એ પાછા લાય. બીજા 10 લેવા છે, 20 લેવા છે ટોટલ એમ ને?
જલ્દી. ઓ 20 લેતા આવો.
હા એમ.
જલ્દી ખટકો કરજો, મારે વળી મેરાઈ જાય વળી. છેલ્લા રે.
આયો બેટા, મારા આ થોડા 10 હોમાં પેલા કબાટમાં પડ્યા હતા અને 10 પેલા તિજોરીમાં કાઢ્યા.
હા,
લ્યો,
ગણી દઉં.
વિશ્વા નહીં, વિશ્વા લાય લાય પાછા.
વિશ્વા
વિશ્વા ના હોય તો રવા દે, રવા દે ભાઈ.
ના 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 ના, મારે લઈ,
આપણને તો વિશ્વા વાળું કામ હોય તો હાલ છે, નકર નહીં હાલતા.
મારે યાર ઇમરજન્સી જરૂર છે એટલે હું લેવા આવ્યો છું.
તો પછી તાણે યાર ગણવાન બણવા છો નાટક કર થોડા ઓછા હાલતા. હું
હા રેડો ભાઈ, હા રેડો.
ટાઈમ ટુ ટાઈમ પૈસા પરત. ઓકે, વાવ, જાઓ.
હા હા.
બસ ગાળા પડી ગયા છે.
ઘેરના ઘેર જ ખેતરમાં આવી છે, આમ કેટલું આમ ફરક પડ્યો, પગ છૂટો થાય. તારો ભા ખબર પડતી નહીં કોઈ.
ડોહા પાક હરખી નહીં થયો, હવે ગાળા પડ્યા લાગે છે. કહી દેજો પેલા રમલાન.
એ આ ભાગ્યો, આ હેતરનો ભાગ્યો એવો મળ્યો છે ને બેડા વાટ, તે કોઈ કોમમાં સાર જ લાવતો નહીં.
એંડા ને એના ને એના ને એના ને એના
તાણે ઘાટા હોતી એને છૂટો કઈ નાખો સાહેબ, એરંડોમાં કોઈ સાર લાવતો નહીં.
કેટલો આખો આખો ઓળે ગાળે ગાળા. હા,
જેણા જેણા એરંડા.
આ એરંડાનો ડોશી ઈયળો પડી હોય એવું લાગે છે ને? હા ડોશી, એ ડોશી, શું થયું? અલી ડોશી, એ એ કોઈ વાત આવજો. એ ભાઈ, મારી ડોશી કોક થયું ડોશી. એ ડોશી, શું થયું પણ? અરે ભાઈ, અલે એ, અલે આ બેમાં મારી ડોશી કોક થયું છે.
અરે ચૌપાઈ, શું થયું? શું થયું? અલ્યા શું થયું મંગુન?
ડોશી, એ ડોશી, અલ્યા એ લઈ લો કે અરે ભેમા ભાઈ દવાખાને લઈ લો કે મારી ડોશી કોક થયું છે યાર.
અલ્યા દોડજો. અલ્યા શું થયું? બેઠો કરો, બેઠો કરો મંગુન, બેઠો કરો.
લે હું છું, લે હું છું.
અલ્યા એ
હા,
અલ્યા પકડજો, શી કરું થયું?
ડોશી, એ ડોશી,
વાહ, હું તો ના પકડું તાણે, ના પકડું, હું તો ના પકડું, કદી ના અડું.
અલ્યા હું આવામાં આમ કરો છો યાર?
એ દલભાઈ લઈ લો કે મારી ડોશી ને યાર દવાખાને યાર.
અલ્યા એ દાડો હું કહેતો તો કે 10% તું વ્યાજ નહીં લઈ લે, હોય આજે રૂપિયો મારો વર્ષે 10% વ્યાજ લે.
અલ્યા જો કોક થયું.
આ એનું રિઝલ્ટ આવ્યું છે, રિઝલ્ટ આવ્યું છે.
અલ્યા પણ આમ જે હોય અત્યારે હાલ તો પકડો, દવાખાને લઈ જાવ પછી કા.
એ ડોશી, એ લઈ લે કે યાર મારી ડોશી ને દવાખાને યાર.
હમ તારા જેવું કોણ થાય કે તાણે? અમે તો થોડા દયાવાળા છીએ, તમે દયાવાળા નહીં. લોકોનો બાઈક ને બાઈક તોણી લાવશે ઘેર, તમે જુઓ તો રેત જ એની કરી નાખી. આ એનું રિઝલ્ટ આવ્યું છે.
વાત હાચી છે
લે હડક બાઈક બાઈક પછી
વધારે
મારી ભૂલ,
કરજો.
પૈસાનો લોભ ના હારો લે
વાત હાચી છે મારી ભૂલ છે, પણ મારી ડોશી,
તાણે.
હા, લે હડો.
એ તો તારો કિસ્મત કે હોય કે
મારી ડોશી
તાણે.
અચાનક આવું થઈ ગયું?
દવાખાને લઈ લો, દવાખાને. હા હા, ના ખરેખર આ દલ્યો કહેતો તો મને વાત હાચી છે કે અરમના રૂપિયા લઈએ ને તો આપણને ના પછી. વાત હાચી છે, મહેનતનું ખાઈએ તો કોઈ ના થાય. અચાનક મારી ડોશી બીમાર પડી, ખેતરમાં રડી પડી, લખવો પડી ગયો. મહેનતના પૈસા હોય ને તો કોઈ ના થાય, એટલે લોસો પડ્યો. વ્યાજના પૈસા લ્યો પણ તમે માપના લ્યો, 2-3% લ્યો તો ચાલે, 10-10% ના હોય યાર. અને લોકોનો ગાડીઓ બાડીઓ આ તો ઘણા શું કરતા હોય છે, બાઈકો ઉઠાઈ લાવે ઘેર, બધું ખોટું પડે, બરોબર? એટલે મહેનત કરીને ખો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ નહીં કરતા એ કરજો પાછા. જય માતાજી.